હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પંજાબી રીંગણા બટેકાનું શાક અને તેની સાથે ખાઈ શકાય તેવા પરોઠા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ નંગ બટેકા લીધેલા છે, તેને મેં ધોઈ અને છાલ ઉતારી આ રીતે આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. ત્યારબાદ ત્રણ રીંગણા લીધેલા છે, જરૂર અનુસાર પાણી, ટમેટાં, કોથમરી અને બે ડુંગળી લીધેલી છે. અને આપણે પરોઠા માટે ઘઉંનો લોટ એક કપ લીધેલો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, હળદર, આખું જીરું, કશ્મીરી મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આદુ લસણની પેસ્ટ અને એક લીલું મરચું લીધેલું છે. વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે પરોઠાનો લોટ બાંધી લેશું. તો આપણે અહીંયા એક કપ ઘઉંનો લોટ લીધેલો છે, આને મેં ચારીને જ લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ જીરું, આપણે મોલ મોણ માટે તેલ એડ કરીશું. આપણે રીંગણાના શાક સાથે તો રોટલો ને એ જ ખાતા હોય છે, બાજરાના રોટલાની, પણ આ સેજ પંજાબી શાક છે તો તેના સાથે પરોઠા ખાવાની મજા આવે છે. તેના માટે આપણે પરોઠા બનાવીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું મોણ એડ કરેલું છે. તો આપણે જે રીતે પરોઠાનો લોટ બાંધી છે તે રીતે લોટ બાંધી લઈએ.
તો આપણો લોટ બંધાઈ ગયો છે. નોર્મલ જે રોટલી અને પરોઠાનો લોટ બાંધી તે જ રીતે આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે તેલ એડ કરી દઈશું. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે શાક વઘારી લઈએ. તો આપણે અહીંયા તેલ ગરમ મૂકી દઈશું. જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે રીંગણાનું કટિંગ કરી લઈએ. આપણે આમાં થોડુંક પાણી એડ કરી દઈશું.
આપણે આ રીતે રીંગણાનું કટિંગ કરી લેવાનું છે. એકદમ ઝીણું નથી કરવાનું, આપણે મીડિયમ સાઇઝનું કરવાનું છે. બટેકાનું એકદમ ઝીણું રાખવાનું, જેથી આપણે પાકી જાય તેલમાં જ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે જીરાનો વઘાર દઈશું. પંજાબી શાક છે એટલે એમાં રાઈનો વઘાર નહીં આવે, આપણે જીરાનો વઘાર અને આદુ મરચાંનો વઘાર દઈશું. ત્યારબાદ આદુ, લસણ અને જીરું સમારેલું મરચું તેલમાં એડ કરીશું અને તેલમાં નાખવાથી સુગંધ સરસ આવે છે શાકમાં. આમાં આદુ અને લસણ થોડુંક વધારે લીધેલું છે મેં, એક ચમચી જેટલું. વધારે હશે એમ શાક ખાવાની પણ મજા આવશે અને ટેસ્ટમાં પણ સરસ બનશે આ. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ બટેકા એડ કરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આપણે પાકવા દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ ટમેટાં ઉમેરીશું.
આપણા બટેકા એંસી ટકા જેટલા ચડી જાય ત્યારબાદ આપણે રીંગણા એડ કરીશું. રીંગણાને ચડતા વાર નથી લાગતી. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું, બે ચમચી ધાણા જીરું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને કશ્મીરી મરચું. આમાં મેં થોડુંક તીખું મરચું પણ એડ કરેલું છે, એટલે આ શાક થોડુંક સ્પાઇસી થશે. આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. આ શાક આપણે કોરું મોરું અને આને જેમ બને એમ તેલમાં જ આપણે પાકવા દેવાનું છે. આ શાક રસાવાળું નહીં થાય, કોરું મોરું આપણે કરવાનું છે.
તો આપણું શાક રેડી થઈ ગયું છે. શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને પાકી પણ ગયું છે. તો આપણે કોથમરી એડ કરી દઈએ. તો હવે આપણે પરોઠા બનાવી લઈએ. તો હવે આપણે પરોઠા બનાવી લઈશું. એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે પરોઠા વણી લઈએ. પરોઠા બનાવી લઈએ. તો આપણે તેલ લગાવીશું થોડું. અને અહીંયા મેં ઘઉંનો કોરો લોટ લીધેલો છે.
આપણે આ રીતે ચોરસ પરોઠા વણી લેશું. આપણે આ રીતે બધા પરોઠા વણી લીધા છે અને અહીંયા આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે, તો આપણે એમાં પરોઠાને શેકી લઈએ. આપણે આને તેલથી તરી લેશું. તમારે ઘીમાં તરવા હોય તો તમે ઘી કે બટર તમે તરી શકો છો. તો તૈયાર છે આપણા પરોઠા અને પંજાબી રીંગણા બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.